Botad તાલુકા સેવા સદનમાં Aadhar Card અપડેટ અને રેશન કાર્ડ કેવાયસી માટે અરજદારોની લાગી કતાર. અરજદારોએ અવ્યવસ્થા હોવાનો આરોપ લગાવ્યો, સાથે જ સમયસર કામગીરી કરવામાં ન આવતી હોવાનો પણ દાવો કર્યો, જેને લઈને હાલાકી ભોગવવા અરજદારો મજબૂર બન્યા. કામગીરી માટે તાલુકા સેવા સદનમાં વહેલી સવારથી લાઇનમાં ઊભા રહે છે, આમ છતાં યોગ્ય કામગીરી નથી થતી. આ મુદ્દે મામલતદારે જવાબ આપ્યો કે મામલતદાર કચેરી સિવાય 22થી 25 જગ્યાઓ પર Aadhar Card અને રેશન કાર્ડ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. આમ છતાં લોકો અહીં આવે છે અને ટોકન આપવામાં આવે છે. ટોકન મુજબ કામગીરીમાં જોડાતા ન હોવાથી કતારમાં ઊભા રહે છે.
સરકારની ગાઈડલાઈન મુજબ Aadhar Card અને રેશન કાર્ડ અપડેટને લઈ હાલ અત્યારે Botad તાલુકા સેવા સદન ખાતે લોકોની કતાર જોવા મળી છે. જોઈ શકો છો તે પ્રમાણે દ્રષ્ટિની અંદર વહેલી સવારથી અનેક લોકો પરિવાર સાથે અહીં પહોંચેલા છે. બાળકો છે, મહિલાઓ છે, વૃદ્ધ મહિલાઓ પણ છે. અહીં કતારબંધ લોકો અહીં અત્યારે ઊભા છે. જે પ્રમાણે લોકોના આક્ષેપ છે કે કર્મચારીઓ પણ સમયસર કામ નથી કરતા, તો ક્યાંક ને ક્યાંક અધિકારીનું કહેવું છે કે શહેરની અંદર અલગ અલગ જગ્યા પણ વ્યવસ્થા હોવા છતાં લોકોની ભીડ છે. પણ ક્યાંક ને ક્યાંક આ દ્રશ્ય જોતા સરકારની ગાઈડલાઈન મુજબ હાલ તો લોકો પરેશાન થતા નજરે પડે છે. ત્યારે લોકોમાં ક્યાંક ને ક્યાંક આ વાતની જાગૃતિ ન હોય ત્યારે અધિકારીઓ દ્વારા પણ જો શહેરની અંદર અલગ અલગ જગ્યા પર Aadhar Card અને કેવાયસી અપડેટની જો કામગીરી થતી હોય તો લોકો સુધી આ માહિતી પણ પહોંચાડવી પડે, જેના કારણે વહેલી સવારથી તેમજ અમુક દિવસોથી લોકો અહીં ધક્કા ખાય છે. તે ધક્કા ન ખાય. વ્યવસ્થાની જો વાત કરવા માટે અહીં વૃદ્ધ મહિલાઓ હોય કે બાળકો હોય કે વૃદ્ધ સિનિયર સિટીઝન હોય તેના માટે કોઈ પણ પ્રકારની બેસવાની પણ વ્યવસ્થા ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. નથી પંખાની વ્યવસ્થા, નથી સારા શૌચાલયની વ્યવસ્થા, તેમ છતાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પોતાની કામગીરી છુપાવતો હોય તે પ્રમાણે નિવેદન છે. પણ દ્રશ્ય સાબિત કરે છે કે ક્યાંક ને ક્યાંક અહીં લોકોને પારાવાર મુશ્કેલીનો ચોક્કસથી સામનો કરવો પડતો જોવા મળી રહ્યો છે. મહિપાલ વાઘેલા, ABP Asmita, Botad.
સવારમાં વહેલા અહીંયા લાઇનમાં ઊભો છું. આધાર કાર્ડમાં સર એડ્રેસ સુધારા માટે આવ્યો છું, પણ આ લોકો નીચે લાઈન કરાવે છે, પછી ઉપર એક હારે ઢગલો કરીને ભેગા કરે છે. પછી આ લોકો સમયસર કામ નથી કરતા અને એ લોકોને અમે જ્યાં અંદરો અંદર બધા ભેગા થઈને માથાકૂટ કરીએ, એ લોકો દાંત કાઢે છે અને જોવે છે અને કામ મોડું ચાલુ કરે છે. તો આના સંદર્ભે કોઈ પણ બીજા બીજા યુનિટ, જુદા જુદા યુનિટ ચાલુ કરે તો આ ટ્રાફિક હળવી થઈ શકે.
બોટાદમાં કુલ અલગ અલગ જગ્યાઓએ આધાર કાર્ડની કીટો ચાલુ છે, જેમાં કે બેંક, પોસ્ટ ઓફિસ, પછી આ પંચાયત, પછી આપણી ઓફિસમાં, પછી શિક્ષણ વિભાગને અલગ આપેલી છે અને એવી રીતે અલગ અલગ આપણે 20થી 22 જગ્યાએ આધાર કાર્ડની કીટનું કામ ચાલે છે, આધાર અપડેશનનું. આના સારું કામ થાય એના માટે અમે પબ્લિકને ટોકન સિસ્ટમ આપી હતી કે ભાઈ 50 જણાનું આપણે દિવસ દરમિયાન એક કીટમાં 50, મિનિમમ 50 જણનું કામ થઈ શકે એટલા માટે અમે 50 ટોકન આપતા હતા. પરંતુ લોકો સમજતા નથી અને ખોટા ખોટા કચેરી સામે અને એમની સામે આક્ષેપો કરવાના કારણે અમે પછી ટોકન આપવાનું અમને હાલમાં બંધ કર્યું.